મને યાદ છે, જ્યારે વર્ષોથી આપણી માગણી હતી કે આપણે નવા બંદરનો વિકાસ થાય. વર્ષોથી અહીંયાના આગેવાનો ત્યાં રજૂઆતો કરતા. એક વખત કાળુભાઈએ 22ની ચૂંટણી પહેલા સરકારમાં એમણે સમય લીધો અને મને કીધું કે તમારે આવવાનું છે. અને એ સમય દરમિયાન મને એવું હતું કે કદાચ સરકાર અત્યારે ના પણ કરે, પણ એ સમયે મુખ્યમંત્રી શ્રીને ત્યાં ટેબલ પછાડીને એમ કીધું કે જો આવનારી ચૂંટણીમાં આપણે આ વિધાનસભા જીતવી હશે તો નવા બંદરનો વિકાસ કરવો જોશે અને એનું ખાતમુહૂર્ત કરી અને હમણાં એમનું લોકાર્પણ આપણા મુખ્યમંત્રી શ્રીના હાથે આપણે સૌ કરીશું. એક જીઆઈડીસી આ વિસ્તારમાં આવે, આ વિસ્તારમાં ઉદ્યોગ વધે એના માટેનો એમનો હંમેશા પ્રયત્ન રહ્યો અને અહીંયા જીઆઈડીસી પણ ડિક્લેર કરવાનું સરકારે કામ કર્યું છે. આવી રીતે આવનારા સમયમાં હું તમને એટલી ચોક્કસપણે ખાતરી આપીશ કે ગયા 10 વર્ષમાં ક્યાંક મારાથી પણ નાના મોટી ભૂલ થઈ હશે, પણ આ 5 વર્ષમાં એ 10 વર્ષના અનુભવ સાથે હું તમને વિશ્વાસ અપાવું છું કે આપના સુખ અને દુઃખમાં સહભાગી બની અને આપને ખાટો ઓટકાર નહીં આવવા દઉં, એની પણ હું ખાતરી આપું. અને ખાસ કરીને જ્યારે અહીંયા વેપારી વર્ગ બેઠો છે, હું અભિનંદન એટલા માટે આપીશ, અહીંયા વિશ્વ હિન્દુ પરિષદ હોય કે હિન્દુ સમાજના સૌ આગેવાનો હોય, બુદ્ધિજીવી લોકો હોય, કે અહીંયા કે આપણા જે ધાર્મિક તહેવારો છે એની ઉજવણી એ સૌરાષ્ટ્રમાં પણ ક્યાંય ન થઈ હોય એવી ઉજવણી અહીંયા ઉના શહેરે સમગ્ર સૌરાષ્ટ્રને દર્શન કરાવવાનું કામ કર્યું, એટલા માટે પણ આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ મોડું થયું છે, પણ આપ સૌએ ત્રણે ત્રણ ચૂંટણીમાં જ્યારે મારા જેવા નાના કાર્યકર્તાઓને વધારેમાં વધારે આ વિધાનસભામાંથી લીડ આપવા માટે અને નાનામાં નાના વ્યક્તિએ ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી ઉપર ભરોસો મૂકી અને મારા જેવાને 1,35,000ની લીડ ત્રીજી વખત આપવા માટે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, જય જય ગરવી gujarat.